હવે વાત એક એવી હોસ્પિટલની જે સૌરાષ્ટ્રનું એપિસેન્ટર ગણાતા રાજકોટની છે, જ્યાં માત્ર રાજકોટના જ નહીં પણ સૌરાષ્ટ્રભરના દર્દીઓ સારવાર માટે આવે છે. પરંતુ એ જ રાજકોટ સિવિલ હોસ્પિટલ છેલ્લા ઘણા સમયથી ચાલી રહી છે રામ ભરોસે.
સર્જિકલ વોર્ડ હોય કે ઇમરજન્સી વોર્ડ હોય, મેડિસિન ડિપાર્ટમેન્ટ હોય કે ડેન્ટિસ્ટ ડિપાર્ટમેન્ટ, આંખનો વિભાગ હોય કે કાન, નાક, ગળાનો વિભાગ હોય, રાજકોટ સિવિલ હોસ્પિટલમાં આવા અલગ અલગ ક્લિનિક સહિત 23 જેટલા વિભાગ આવેલા છે અને આ તમામ વિભાગના HOD એટલે કે હેડ ઓફ ડિપાર્ટમેન્ટ છે, પરંતુ આ તમામ HOD નામના જ છે. સિવિલ હોસ્પિટલના મોટા ભાગના વિભાગના HOD ભાગ્યે જ જોવા મળે છે. ગણ્યા ગાંઠિયા HOD હાજર જોવા મળે છે અને તેમાંથી પણ કેટલાક HOD હાજરી પૂરી જતા રહે છે. જુનિયર અને રેસિડેન્ટ તબીબોના વિશ્વાસે હોસ્પિટલ, મોટા ભાગના વિભાગના HOD ગેરહાજર. ગુજરાત ફર્સ્ટના રિયાલિટી ચેકમાં થયો પર્દાફાશ.
વાગે આવે છે રોજ?
અત્યારે બપોરે 4થી 6, સવારે 9થી 1.
અત્યારે હાજર નથી સાહેબ?
ના આવશે.
ક્યારે આવશે?
બસ આવતા જશે.
તમે અત્યારે તાળું ખોલ્યું, અમે આવ્યા ત્યારે શું?
હા, એટલે ના ના, કઈ નહીં, એટલે આ બધા ખોલી લીધા, એ બધા સાહેબ આવી ગયા એટલે અહીંયા ખોલી લઈ.
હવે આવશે સાહેબ?
હા, આવશે.
પ્રોફેસર અને HODની કેબિન બહાર તાળા, કેટલાક HOD ગેરહાજર તો કેટલાક રજા પર. Gujarat First ટીમે રાજકોટ સિવિલ હોસ્પિટલના અલગ અલગ વિભાગોમાં જઈને રિયાલિટી ચેક હાથ ધર્યું હતું. સિવિલના એક એક ડિપાર્ટમેન્ટની અમારા સંવાદદાતા દ્વારા મુલાકાત કરવામાં આવી હતી. આ દરમિયાન મોટા ભાગના HODની કેબિન બહાર તાળા લટકાવેલા હતા તો કેટલાક HOD રજા પર હોવાનું જાણવા મળ્યું હતું. જ્યારે HOD વિશે હાજર તબીબને પૂછવામાં આવ્યું તો તેમણે જવાબ આપવાનો ટાળ્યો હતો.
સર, HOD કેટલા વાગે આવતા હોય છે સામાન્ય રીતે અહીંયા?
હોય જ છે, અહીંયા જ હોય છે, પણ હું કોઈ નિવેદન નહીં આપી શકું. ઓફિશિયલ સ્ટેટમેન્ટ હું તો નહીં મળતું, હું ઓન ડ્યુટી છું,
ખાલી, હા, કોઈ વાંધો નહીં. ખાલી કેટલો ટાઈમ એમનો હોય છે હાજર રહેવાનો એવું કંઈ?
હું ના કહી શકું કંઈ. તમારે જે ઇન્ફોર્મેશન જોતી ક્લાર્ક ઓફિસમાં અથવા તો તમે ડીન ઓફિસમાં ત્યાંથી મેળવી લેજો. ટાઈમ ટેબલ શું હોય છે, કેટલા ટાઈમે આવે છે એ મેળવી લો.
અહીંયા HOD કોણ છે, નામ શું છે?
હું તમારી સાથે વાત કરું એ પહેલાં મારે અમારા જે સુપ્રિન્ટેન્ડન્ટ છે એને પૂછીને તમારી સાથે હું વાત કરી શકીશ.
નહીં, મેં ખાલી નામ પૂછું છું, નામ પૂછું તમને.
ના, હું તમારી સાથે એમની પરમિશન વગર ના વાત કરી શકું. બીજું કે તમે આ રેકોર્ડિંગની પરમિશન લીધી છે કે નહીં મને ખ્યાલ નથી.
સિવિલ હોસ્પિટલમાં કેટલાક વિભાગના HOD બપોરે 3થી 5ના સમયમાં હાજર રહેવાનું હોય છે, તો કેટલાક વિભાગના HODને સાંજના 4થી 6 વાગ્યા દરમિયાન હાજર રહેવાનું હોય છે. તેમ છતાં HOD સાહેબ એટલા વ્યસ્ત હોય છે કે તેમને હોસ્પિટલમાં આવવાનો સમય મળતો નથી અને તેમની જગ્યાએ અન્ય તબીબોને ફરજ પર મૂકવામાં આવે છે.
સમય શું હોય છે હાજર રહેવાનો? સિવિલ હોસ્પિટલના HOD કેટલાથી કેટલા વાગ્યા સુધી હાજર?
સવારે 9થી 1, સાંજે 4થી 6.
તો અત્યારે તાળું માર્યું છે,
હા, પણ સર રજા પર છે ને, એના બદલે હું હાજર છું.
તો તમારે 4થી 6 હાજર રહેવાનું હોય, કઈ રીતના હોય?
હા, હું હાજર જ છું.
સિવિલમાં એક બે ડિપાર્ટમેન્ટ એવા હતા જ્યાંના HOD હાજર હતા. તેમને જ્યારે અન્ય વિભાગના HODની ગેરહાજરી વિશે પૂછવામાં આવ્યું તો તેમણે માત્ર પોતાના વિભાગની જવાબદારીની વાત આગળ કરી વધુ જવાબ આપવાનું ટાળ્યું.
એટલે એ બાબત વિશે તો કદાચ હું ના કહી શકું, કારણ કે અત્યારે હું સુપ્રિન્ટેન્ડન્ટનો હોદ્દો નથી ધરાવતો, પણ જ્યાં સુધી મારો વિભાગ છે ત્યાં સુધી અમારો વિભાગ છે, આપ નીચે પણ આપ વોર્ડમાં માહિતી લઈ શકો છો કે અમારા વિભાગમાં પેશન્ટના દર્દીઓ એટલે કે દર્દીઓ બાબતે સારવારમાં કોઈ પણ પ્રકારની ક્યારેય ચૂક હોતી નથી કે કોઈ ફરિયાદ પણ આવતી નથી. અમે નવજાત શિશુ એટલે અમારો NICU છે, જેમાં 80થી વધારે બાળકો હોય છે અને PICUમાં પણ અત્યારે 16 જેટલા બાળકો નીચે સારવાર લઈ રહ્યા છે.
એવું નથી કે આ HODના પગાર ઓછા હોય. આ તમામ HODના માસિક પગાર 3,50,000થી લઈ 3,75,000 સુધીના છે. પરંતુ સાહેબને ઘરે બેઠા બેઠા પગાર મળતો હોય તો પછી હોસ્પિટલમાં શું કરવા આવવું પડે? માત્ર હાજરી પૂરી આરામથી દર મહિને લાખોના પગાર મેળવતા HODના દર્શન દુર્લભ થઈ ગયા છે અને આવું આજકાલથી નહીં પણ છેલ્લા ઘણા સમયથી ચાલે છે.
3.5થી 4 લાખ રૂપિયા પગાર હોય છે અને મોટે ભાગે બપોર પછી કોઈ HOD અહીંયા હાજર રહેતા જ નથી. અત્યારે સિવિલ હોસ્પિટલ રેસિડેન્ટોના ભરોસે જ હોય છે. કોઈ પણ દર્દીઓ દાખલ થાય, ઇન્જરી હોય કે કાંઈ પણ હોય, ત્યારે રેસિડેન્ટ ડૉક્ટર એના એપીને ફોન કરે છે, ત્યારબાદ એપી તેના HODને ફોન કરે છે અને ટેલિફોનિક સૂચનાથી જ આખું ઓપરેશન પાર પાડવામાં આવે છે.
આમ હોસ્પિટલ છે ત્યાં ઈલાજ માટે દર્દીઓ પણ આવે છે, પરંતુ આ હોસ્પિટલે લાખોના પગાર આપી દરેક વિભાગ મુજબ જે HOD રાખ્યા છે તે મફતના પગાર લઈ રહ્યા છે તેવી સ્થિતિ જોવા મળી રહી છે.
છે કે HOD છે, કાં તો તાળા લાગ્યા છે, કાં તો હાજર નથી, કાં તો રજા ઉપર છે. અલગ અલગ બહાનાબાજી, મિટિંગોની હજારો બહાના હોય છે જ્યારે તમારે બહાના બતાવવા હોય છે ત્યારે, પરંતુ જ્યારે સત્ય છે તે કેમેરામાં કેદ થઈ રહ્યું છે અને આ ખૂબ જ ગંભીર બાબત છે કે જ્યાં ન માત્ર રાજકોટથી સમગ્ર સૌરાષ્ટ્રમાંથી હજારો લાખોની સંખ્યામાં જે દર્દીઓ, ગરીબ દર્દીઓ પોતે દવા લેવા માટે આવતા હોય છે તેમને યોગ્ય સારવાર મળી રહે તે સૌથી મહત્વનું છે, પરંતુ તેમાં ગંભીર ચૂક આ જોવા મળી રહી છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે ગૌતમ બેડા, Gujarat first, રાજકોટ.